હે એવરીવન, ફરી એકવાર સ્વાગત છે તમારું Cook with Krishnaમાં. સો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાનું છે આખી ડુંગળીનું શાક. આ શાક ફક્ત 20 જ મિનિટમાં બની જશે ને બહુ જ ઇઝી રીતે બની જશે. ફ્રેન્ડ્સ, લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ આપણે આવી નાની ડુંગળી લઈ લેવાની છે અને એના ફોતરાને કાઢી લેવાના છે આ રીતે. હવે એક પેનમાં લઈશું થોડું તેલ અને ડુંગળીને શેલો ફ્રાય કરી લેવાની છે લો ફ્લેમ પર. ફ્રેન્ડ્સ, ડુંગળીને કઢાઈમાં એડ કરતી વખતે થોડું કેરફુલ રહેવાનું છે, કેમ કે તેલના છાંટા ઉડી શકે છે. 5થી 7 મિનિટની અંદર ડુંગળી આપણી ફ્રાય થઈ ગઈ છે, તો હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે એક મિક્સર જારમાં લઈશું મગફળી, તલ અને એને ગ્રાઇન્ડ કરી લઈશું. ડુંગળી અને ટામેટાની પણ પેસ્ટ બનાવી લઈશું. હવે એક કઢાઈમાં એડ કરીશું તેલ, રાઈ, જીરું, ગરમ મસાલો, હિંગ. વઘાર થઈ જાય એટલે એમાં એડ કરીશું ડુંગળીની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ. ત્યારબાદ તેમાં ટમેટો પ્યુરી એડ કરીને મિક્સ કરીશું. હવે એડ કરીશું તેમાં મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સારી રીતે મિક્સ કરીશું. ત્યારબાદ તેમાં દહીં એડ કરીશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરીશું. ત્યારબાદ તેમાં ક્રશ કરેલ તલ અને મગફળી એડ કરીને મિક્સ કરીશું. હવે અડધો ગ્લાસ જેટલું એમાં પાણી એડ કરીશું અને 5થી 7 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં શેલો ફ્રાય કરેલી ડુંગળી એડ કરી દઈશું અને ફરીથી 5થી 7 મિનિટ માટે કૂક કરીશું લો ફ્લેમ પર. લાસ્ટમાં ગરમ મસાલો અને લીલા ધાણા ઉમેરીશું ને મિક્સ કરીશું અને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.